અમે Rameswaram બાજુ નીકળી ગયા છીએ. Rameswaram જવા માટે અમે ગાડી બુક કરી લીધી હતી. અમે ફર્સ્ટ પહેલી વાર છીએ એટલે અમારે કંઈક ભાષામાં તકલીફ પડતી હતી, એટલે અમે ગાડી બુક કરી છે. જો તમારે આવવું હોય તો તમે બાય બસ પણ યુઝ કરી શકો છો, બસ પર. તો અમે ટૂંક સમયમાં જ પાંબન બ્રિજ ઉપર પહોંચશું. જોવાનું ભૂલતા નહીં. પાંબન બ્રિજનો નજારો કંઈક આ રીતનો છે. એમ કહેવાય છે કે પાંબન બ્રિજનું રિનોવેશન ચાલુ છે, એટલા માટે અહીંયા ટ્રેન અત્યારે બંધ છે. જોઈ શકો છો, આ એક ફોલ્ડિંગ બ્રિજ છે કે જ્યારે કોઈ શિપ નીકળવાની હોય, નાવ નીકળવાની હોય ત્યારે આ બ્રિજ ફોલ્ડિંગ ખુલી જાય છે અને નાવ નીકળી ગયા પછી બ્રિજ ચાલુ થઈ જાય છે. આ રીતનું કંઈક સ્ટ્રક્ચર કામ ચાલુ છે. તમે જવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા બીજો કોઈ ઉદ્યોગ નથી, એટલા માટે અહીંયા મોટામાં મોટો ઉદ્યોગ જો આપણે કહેવામાં આવે તો મચ્છીમારનો છે. તો આ બધી હોડી રહી એ બધી મચ્છીમારોની છે, કેમ કે આ અત્યારે તમને જોવા મળશે, પછી તમને આ બધી નાવ બધી દરિયામાં આવી જાય છે મચ્છી મારવા. તો તમે જોઈ શકો છો, બ્રિજનું કામ ચાલુ છે. તો અમે ટૂંક સમયમાં જ Rameswaram પહોંચી જઈશું, તો જોવાનું ભૂલતા નહીં. અંદર કેમેરા નથી લઈ જવા દેતા, પણ એટલે લગી લઈ જવા દઈએ. એનું આર્કિટેક્ચર આ રીતનું છે, કેમ કે સાઉથ બાજુ જેટલા પણ મંદિર છે લગભગ બધા મંદિરનું આર્કિટેક્ચર આ જ રીતનું છે. જ્યાં સુધી કેમેરો લઈ જવા દે ત્યાં સુધી તમને લઈ જઈશું. આ જગ્યા રહી એ Rameswaram મંદિરથી થોડીક ઊંચાઈ ઉપર છે, તેથી અહીંથી તમને આખા Rameswaramના વ્યૂ દેખાય છે. અહીંયા લોકલ પબ્લિકને જ્યારે પૂછવામાં આવ્યું ત્યાં લોકલ પબ્લિકનું કહેવું એવું છે કે આ જગ્યા ઉપર શ્રી ભગવાન રામના પદ્મચિહ્ન અહીંયા છે અને અહીંયા જ્યારે પુલનું નિર્માણ થતું હતું ત્યારે અહીંયા આવીને વિશ્રામ કરતા હતા, એવું અહીંની લોકલ પબ્લિકનું કહેવું છે. તમે જોઈ શકો છો અહીંનો વ્યૂ કેવું છે તે અમે તમને બતાવશું. આ શું કહેવાય તમને ખબર હોય તો કમેન્ટમાં. બાકી સાઉથના વ્યૂ જોવા હોય તો અમારી આઈડીને ફોલો કરતા રહેજો. અમારી આઈડી છે the JOGI OFFICIAL, તો ફોલો કરવાનું ભૂલતા નહીં.